જય મોગલ ડાયરા, આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છે બધા, મજામાં ને? આજ એક મહિના દિવસ પછી પાછો ભાઈ આજ આપણા લોકેશનેથી જ આપણો આ લોકેશન છે ને લોકેશનેથી આજ આપણો Vlog ચાલુ થાય છે. પૂરેપૂરો એક મહિનો દિવસ થઈ ગયો. તમને વિશ્વાસ ન આવતો હોય ને તમારી આઈડી ચેક કરો, કારણ કે એક મહિના દિવસ પછી Vlog આવે છે. ને ભાઈ હમણાં છે ને વિરોધમાં હાલે છે તાકાતથી, એટલે છે ને મૂડ નથી આવતું, થોડોક ઝઘડો થઈ ગયો છે, બહુ મેટરે થઈ ગઈ છે. મને તો એવું લાગે છે હું અત્યારે બધું ભગવાન ભરોસે મારી જિંદગી હાલે છે, પણ સમય જતા જતા એ મને મળી ગયું ને તો એ જિંદગી બદલશે, એ પણ તમને વિડીયોમાં ખબર પડવાની જ છે. હમણાં થોડોક બહુ વિરોધ હાલે છે એટલે હું છે ને મારી ગાડીમાં જોઉં ભાઈ, આપણે ટી રાખીએ છીએ. એનું કારણ એવું છે, ખેતરે જવાનું હોય વધારે પડતું ને ટી તો છે ને ભાઈ મેં રાખવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે દુશ્મન જ એટલા મારે વધી જશે, કાંઈ નક્કી ન હોય કઈએ ઘા થઈ જાય. એટલે આ ટી હોય ને તો કદાચ એક બે ઘા પડી જાય તો પડી જાય, પછી શું છે ઓલા કહેવાય બાધેના લાડવો ન હોય, પછી ઉતર્યા પછી એમાં ઉતર્યા પછી મૂકવાના ન હોય, પછી ગમે એ હોય સામે. એટલે હમણાં થોડુંક વિરોધમાં બહુ હાલે છે મારી ઉપર, તો હમણાં બહુ વિરોધ હાલે છે, એટલે હું ટી હતી મારી ગાડીમાં હારે જ રાખું છું. તો આજ આપણે છે ને માંડવી આજથી ચાલુ થઈ ગઈ છે, એટલે આજથી મૂડ આવ્યું છે, કેમ કે દાડિયા ચાલુ થયા છે ધીમે ધીમે. આજ પહેલો દિવસ છે માંડવીમાં જવાનું, બારમણ પ્રકાશભાઈના જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ લાઈક કરતા રહેજો ભાઈ, સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે તમારા સપોર્ટને એવું મારે ફૂલે ફૂલ જરૂર છે. એક મહિનો દિવસ વહી ગયો એટલે થોડુંક ડાઉન પડી ગયું છે ભાઈ, મહિના દિવસ હાવ ગાયબ થઈ ગયું છું બધું, તો એ બદલ સોરી. તો હવે તમે ખાલી મને સપોર્ટ કરતા રહેજો બસ, ને લાઈક કરી દેજો અત્યારેથી. ફેમિલી સુરજ દાદા છે ને તાકાતથી તપે છે જો ભાઈ, કાંઈ ઘટે નહીં, એટલે તડકો અત્યારે ફૂલે ફૂલ છે.
એકને અડવો ન જોઈએ. વાળવાની મજા ન આવે ને કાંઈ વળવું જોઈએ.
કાળો દાદા ને કાલ બ્લોગમાં આવી જાય. આજે તે હોય દાડીએ માંડવી પાડી ગયો કાકાળા. આ અમારા કાળો દાદા છે, પણ આજ માંડવી પાડી ગયા ને એટલે આજ દાડી આવ્યા. કેટલા મહિના પછી આવ્યો?
8 મહિના.
7 મહિના પછી આજ દાડી આવ્યો બોલા. તો મિત્રો અત્યારે પૂગી ગયા છે બારમણ, અને બારમણ આવ્યા છે પ્રકાશભાઈ ના મોટા બારમણ આવ્યા છે. અને અત્યારે અહીંયા તમે આવ્યા ને ભાઈ માંડવીનો હોય પહેલો દિવસ છે અમારે. આપણે છે ને ટ્રેક્ટર રાપ મારવાનું ચાલુ કરી દીધું છે, બધા દાડિયા ઓલી સાઈડ છે. જો આ અત્યારે આ ખેતરમાં અમે આવ્યા છે ને પોરે અમારે આ ખેતરમાંથી જ મુહૂર્ત થયું હતું ને આ વર્ષે આ ખેતરમાંથી જ મુહૂર્ત થયું છે. અને બાકી આ બધા ટોટલિંગ ખેતરો તમને દેખાય છે ને, આ છે અલ્પેશભાઈનું, પછી અમારા પ્રફુલભાઈનું ખેતર તમને બતાવી દઉં. એનું ખેતર અહીંયા જ છે બાજુમાં, ઓલી બાજુની વાડી છે ના એનું ખેતર.
જો ઓલી વાડી દેખાય ને આ વાડી, એ પ્રફુલભાઈનું છે. તો એ મારા મેન ખેડૂ છે. આ બધા ખેતરોમાં દર વર્ષે આપણા દાડિયા હોય જ. તો એ 10ક દિવસની વાર છે, બધાના ફોન તો આવી જ જશે. 10ક દિવસમાં આપણે એ ચાલુ થઈ જાય. ધીમે ધીમે મતલબમાં માંડવી છે ને ધીમે ધીમે ચાલુ થઈ જાય. આજ મુહૂર્ત છે એટલે હું અહીં મારી ગાડી લઈને જ હારે જ આવ્યો છું. કેમ કે છે ને માંડવી આપણી ફેવરિટ કામ છે, એ તો તમે પહેલાંના Vlog જોયા તોય તમને ખબર હશે. માંડવીનું મુહૂર્ત આપણે રાપ મારવાનું ચાલુ કરીએ ને એટલે પહેલો હેઠો કાઢવો પડે. અત્યારે ઓલા હેઠે બધા દાડિયા છે ને ટ્રેક્ટર અહીંયા છે. કેમ કે પહેલાં છે ને ફરતા હેઠા કાઢી નાખશે ને, ફરતા હેઠા કાઢી નાખે એટલે પછી શું છે વાળવામાં ને એને તકલીફ ન પડે. દાડિયા ભાઈ છે ને બાંધે છે બધા પાગે પડતું પાક પાડવામાં. કા આમાં છે ને અમારે માથાકૂટ બહુ થાય, કેમ કે થોડી થોડી જગ્યા હોય, ખાલી એટલું એટલું છે ને બધાને પાકમાં રાખવાનું. આમાં ઘડીક તો પાટે ચડાવવામાં અડધી કલાક વહી જાય.
અહીંયા 5 કલાકે આવી ગયું ગુલગરે.
અમારા રાગે પડી. હા,
ઓલી 2.75 કલાક બાપામાં.
ક્યાંય પાણી ન મારે વચલો રોળ પીધો, પણ એમાં પીધી ને એની કરતા નથી પીધી એમાં બહુ
એમાં સારું છે.
એમ નથી પીધી એમાં સારું.
આવવા દેતા નહીં કાકા, નકર ટાટિયા વગર ના થાવ કા. આમાં કઈ નક્કી ન હોય ભાઈ, ટાટિયા વગર ના થઈ જાય.
એ તો ઉપર લેવાની.
અમારા આ રીતે સિસ્ટમ હોય છે બધા તો લાઈનમાં ગોઠવાઈ જાય ને. આ બધા અમારા ખેડૂત છે, હિંમતભાઈ ભીલ છે, રમેશભાઈ છે, પ્રકાશભાઈ છે ને ઓલા રમેશભાઈ છે. મારા ગાંધી દાદાને બતાડું તમને, આમ જોઈ લો. જોયું જોયું, વાહ મજા આવે.
હા,
હમણાં નીંદી નીંદીને ધરાઈ જ જશે. આજ જ માંડ માંડવી ભેળી છે. હવે તો ભાઈ કાયમ ચાલુ થઈ જાય તો મજા આવે. આ અમારા કાળુ દાદા સાહેબ ને બોલો, એ 7 મહિના દાડિયા ન આવ્યો, પણ આજ માંડવી ચાલુ થઈ ગઈ ને પાળી ગયો આજ. આમાં શું છે, લોડિંગ વાળી દાડી હોય કાકાળા, આમાં આવવું પડે.
લોડિંગ વાળી કહેવાય.
આ માંડવીના તો ટાયા છે અમારે બધે. આવું કામ હોય ને ભારી ભારી તો અમને મજા આવે, બાકી નીંદવામાં તો છે ને હળવા હળવા કામના મજા જ ન આવે.
જલસા નો છે, દાંતડી નો હાલે.
દાંતરડી વાળાને બહુ મજા ન આવે, તો પછી સમય પ્રમાણે હાલવું પડે. બાકી માંડવી હોય એટલે મજા જ આવી જાય. કા
ઘુઘરા ઘુઘરા એમ કે
ફાલ બતાવી તો આવો ફાલ છે ભાઈ અત્યારે માંડવીમાં. હજી આ માંડવી તો બગડી ગઈ છે, બાકી બીજા છે ને એ જોરદાર ઘેરા છે. અત્યારે થોડોક આમાં રોગચાળો આવી ગયો છે, થોડોક આમાં છે ને રોગચાળો આવી ગયો છે ને એટલે થોડુંક કેવરાવે છે.
ઘૂઘરા છે નગરામાં, ઘૂઘરા. ટ્રેક્ટર વાળા કેમ હાકે છે? કેમ ટ્રેક્ટર તાકાત છે હાકે કા? ધૂમ મનારો આવી છે.
પીણા કઢવી નાખ, પીણા કઢવી નાખે વાક્ય.
હા, ગરમી હુકાતી નથી બોલવાનું. ટ્રેક્ટર વાળા ભાઈ અમારે છે નાના બર્મન ના છે, એ આપણા મિત્ર છે ને ગાયે ગા આવે છે ઓ ભાઈ. તો મિત્રો હવે અત્યારે ઘરે આવી ગયો છું. બપોરે જ ઘરે વહી આવ્યો, કારણ કે ના છે ને પછી હું ખાલી ગાડી લઈને જ ગયો છું, મારે બપોરે આવવાનું જ હતું એટલે હું વહી આવ્યો છું. અત્યારે હું ઘરે છું. મારા કાળા ઝાડા મમ્મી જો, કેમ કે હમણાં તમને વિડીયોમાં જોવા નથી મળ્યા મહિના દિવસ. આ બધું મોઢું બતાવો, આમ આમ મોઢું બતાવો.
ના વિડીયો જો તારો ઘેર. હવે તું પાગલ છે, અમે તારે પાગલ થઈ જાય.
તો મને હમણાં છે ને બનાવવા નથી ને એટલે ના પડે વિડીયો બનાવે.
એટલે એટલે
એમ કહે છે વિડીયો કેમ બનાવે?
હવે વિડીયો છે કેમ
અરે આમ થોડો હાલે માં, આપણે પૈસા, આપણે
મારે નથી જોતા પૈસા.
યુટ્યુબમાંથી પૈસા આવે એવું થોડો હાલે કા આયન?
વિડીયો તો કેમ છે?
અમારા આયનભાઈ અહીંયા ભણવા આવ્યા છે એટલે હવે અહીંયા જ રહી છે. આપણે યુટ્યુબમાંથી પૈસા આવે માં.
એને આપ્યા તો નહીં બસારાને ઓલું હતું એનું હું બર્થડે થી
બર્થડે હતો હમણાં, હમણાં છે ને અમારા આયનભાઈનો બર્થડે હતો કા આયન? હવે વયો જો બર્થડે, પણ ગિફ્ટ ન આપી કઈ.
આપ્યો નહીં રૂપિયા કાયલા પૈસા
અત્યારે મેડમજી પણ અહીંયા જ છે. ઓહો ભાઈ, તમને બતાવી દઉં, ઉભા રહો. પેલા છે ને પંખો બંધ કરવો પડે, નકર અહીંયા છે ને ઘડ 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 અવાજ આવે. તો આપણે છે ને તાજા તાજા સમાચાર આપી દઈએ, મુલાકાત વાત કરાવું. આ બધું રે બેઠવા દે. કેમ છે?
નથી સારું.
ના સારું? અરે એવું થોડું હાલે. હમણાં છે ને અમે મહિના દિવસ પછી આજ બે ભેગા બ્લોગમાં આવીએ છીએ. હા, શું વિડીયો કેમ નથી બનાવતી?
ખાલી.
પૈલા વિલો છે
કેમ પણ કેતો ખરી. ખાલી એક
ખાલી એમ તો કહું.
આવો લેવો
મહિનો દિવસ હો, પૂરેપૂરો. કેમ ન બનાવતી?
લેવે રૂપિયા 200 રૂપિયા,
કેમ ન બનાવતી?
ખાલી.
પૈસા માગે મારી પાસે. હું
200 રૂપિયા
કેમ?
આ નથી. ઓલો ઈલાન મોકલો દુકાન.
તેથી તો કાલ 200 રૂપિયા લઈ જા.
તે 100 રૂપિયા તારા બાપને દીધા. કડા પેલો કેવો છે? 100 રૂપિયામાં માર્કેટે ગઈ કેટલી વસ્તુ હું લાવી ને 100 રૂપિયા ઝીણામાં મને ઘટતા થતી દાડીમાં 1000 રૂપિયા નાખીને મેકલ્યા મેં એને લેવા 100 રૂપિયામાં ભેગા કરીને. ટ્રેક્ટરો વાળાના કોઈ ગામના કોઈ પાર નથી.
તો પણ દાડીએ વૈયા જાવ નહીં, ઘેરે બેહો હતી દાડીએ વહી જવાય.
દાડી વાળા દુકાન વાળા દાડીએ મારે ત્રણ કામે મજાના બાપ દીકરો. હું કામ જાઉં? બે વાહનું જાય. દાડીએ મારે કાં જવાનું આવે? એ મેં એ હાટું ખેતર રાખ્યું. કઈ તને બળતરા કરવા હાટું થોડું મેં રાખ્યું.
બસ આવો ચર્ચા કરો માં. વાત કરવા જાય તો ઘણા દિવસ તો અમે વિડીયોમાં વાત નથી કરી.
તો કાયમ કેની વાત બિચારીને બળતરામાં નાખી ને વાત કરે લાઈન પૈસા લે
હમણાં છે ને ભાઈ વિડીયો આવતા નતા, પણ અમારા થોડુંક છે ને ટેન્શન હતું બહુ, એટલે આવતા નહીં. પણ હવે આવશે, આવશે ને.
ખાવું તો મગની દાળ નથી
હા, હમણાં છે ને એને તાવ આવી ગયો હતો ને હવે કેટલા મહિનો હાલે? ચલો 9મો મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે હમણાં હું ઓછા વિડીયો બનાવું છું.
પસ્તાવા જવા જમાના.
પણ હવે બનાવી, પણ લોંગ વિડીયો ઓછા બનશે, પણ શોર્ટ વિડીયો હમણાં મિની Vlog છે ને બનાવું છું, કારણ કે મને છે ને મિની વ્લોગમાં થોડોક રસ વધારે લાગી ગયો છે, એટલે હું મિની Vlog બનાવું છું.
આજે મગ દાળ લાવી છે. મગ દાળ ખાવી તમારે? તો વટાણા લેતા જાય ખાહે.
હા, એમાં એવું છે, શોર્ટ વિડીયો છે ને બનાવી બનાવીને થાકી જાય, પણ બહુ વાયરલ નથી થતા.
થોડુંક તુવેર, માવો લઈ લો.
ને અલા શોર્ટ વિડીયો નહીં, સોરી, લોંગ વિડીયો.
એક વટાણાની થેલીયું ને ઓલી મગદાળ લાવી બે, એક માવો લઈ લો, પાંચ તુવેર.
ને શોર્ટ વિડીયોમાં મેં મહેનત કરીને પણ શોર્ટ વિડીયોમાં મિલિયનમાં વ્યૂઝ આવ્યા છે, એટલે હવે મને રસ એમાં લાગ્યો છે. કેમ લાગે? લોંગ વિડીયો કરતાં ડોલર એમાં વધારે બને, એટલે હવે એ બનાવવાના છે. ને આ બધું હમણાં વિડીયો કેમ બંધ હતું એ બધું હજી તો આવશે બધું, પણ હમણાં નહીં, ટૂંક સમયમાં આવશે. તો આ ખાલી આપણે છે ને નાનો એવો Vlog બનાવ્યો છે, ખાલી જાણકારી ખાતર. કેમ હા કંઈ બોલશે ને, હમણાં મારે છૂટું કરી નાખવાનું છે ને એટલે.
ભાંગી નાખું ટાંટિયા.
તો કેમ બોલી?
છૂટું તેમ રેઠું પીડ્યું.
છૂટું કરી નાખવું છે પણ ના પડે છે, પણ તોય હું છૂટું તો કરી જ નાખી, ગમે એમ થઈ જાય ને તોય. એટલે ડિલિવરી હો જાય ને પછી ટેન્શન ખત્મ હો જાય, પછી કાંઈ ઉપાધિ ન હોય, પછી હું ગમે એ કરું કાંઈ ઉપાધિ ન હોય, ટેન્શન ખાલી ડિલિવરી સુધી છે આપણે.